નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
દહેગામના લીહોડા ગામે ઝેરી દારૂ પીધા બાદ બે વ્યક્તિના મૃત્યુ થયા. ગૃહમંત્રીએ કડક તપાસના આદેશ આપ્યા. દહેગામના લીહોડા ગામે ઝેરી દારૂ પીધા બાદ બે વ્યક્તિઓના મોત નીપજ્યા હતા, જે બાદ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. તો બીજી તરફ રાજકીય નેતાઓ દ્વારા પોતાની પ્રતિક્રિયાઓ આપી હતી. ત્યારે પોલીસ દ્વારા આ મામલે તાત્કાલિક પગલાં ભરી સાત બુટલેગરોની ધરપકડ કરી છે, જેમાં સાપા ગામના કુંવરજી ડાભી, રાજેશ ઠાકોર, લીહોડા ગામના પ્રતાપસિંહ ઠાકોર, દિલીપ ઠાકોર, દીનાજી ઠાકોર, ધીરજ ઠાકોર, કનુજી ઠાકોરની ધરપકડ કરી તેઓની પાસેથી દારૂ જપ્ત કરી તેના સેમ્પલ લઈ એફએસએલમાં મોકલવાની તજવીજ હાથ ધરી છે. દહેગામના લીહોડામાં ઝેરી દારૂને લઈને થયેલા મોત મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું હતું કે આ સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે, તેમજ એફએસએલનો પ્રાથમિક રિપોર્ટ આવ્યો છે. રાજનીતિ નહીં, સામાજિક દૂષણ સામે કડકાઈપૂર્વક કામગીરી કરી રહ્યા છીએ. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.